જો આપણે પેલા ક્યારે મેક દીધું મસ્ત જો. એટલે પેલા કેરો તો આ કહેવાય, પણ એમાં જે સરખું ન આવે ને એને છેલ્લે રાખ્યો એટલે કેમ કે દંડો ના માંડ્યો છે તો કોથળ એવું માંડી દીધું છે. કેવું મસ્ત પણ જો. બીજા કેરા મેં દીધો, પેલો જ કહેવાય, પેલો જ પાયું છે એટલે જો ઘણે પહોંચી ગયું છે. હેલો મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું બધાનું એક મારા નવા વ્લોગમાં. કેમ છો? મજામાં? આપણે મજામાં જ છીએ. જો આપણે ભાગ્યમાં વી આવે છીએ ને ભાગ્યમાં જો આજે કપા પાવાનો છે એટલે જો આપણે દંડા ફીટ કરવી છે. દંડામાં પાછળ હતા ફુવારા કાઢીને હાંધા કરતા જઈએ છીએ. મારા ફુવા આગળ ફુવારા કાઢતા જાય છે ને આપણે પાછળ હાંધા કરતા આવીએ છીએ. પછી ધોરિયો કરીને જરીક ખાલી ચાલુ કરી દેવી છે. લાઇટ તો આવી ગઈ છે, આઠ વાગે લાઇટ આવી જાય છે. હમણાં થોડોક ધોરિયો કરી નાખ્યું ને પછી ડાયરેક્ટ ચાલુ કરી દઈએ. અત્યારમાં જો આપણે દંડા આપણે કોઈ લાંબા કરીને લગન અંડર એટલે પછી હવે વ્લોગ ચાલુ કરું. ચાલુ આપણે હવે હાંધા કરવા મળે, પછી આપણે ધોરિયો કરવાનું છે ને પાણી વાળવાનું છે, તો પછી ધોરિયો આપણે કરવા મળશું. એ ધોરિયો તો એ વીખ નાખ્યો તો ખાતર વાવ્યું હતું, એક ખાલી પાયો જ નતો કપાને આ વીખ નાખ્યો તો ખાતર વાવવું હતું એટલે હવે ફરીથી ધોરિયો કરવાનો, પહેલું પાણ જ કપામાં પાવાનું છે. આપણે પાયું નથી કે વરસાદ આવી ગયો હતું. ચાલો આપણે દંડા હવે ફિટ કરવા મળવી. ફાઇનલી મિત્રો જો આપણે દંડા ફિટ કરી દીધા છે ને જો આપણે આ સાથે વ્યવસ્થિત જો આપણે એક દંડો બીજો મારી દીધો એટલે અહીં પહોંચી ગયું એવું લાગે થઈ જાય કે આપણે માની દઈશું બટકો એટલે અહીં વી આવે કામ આડો ખેલ તો થઈ જશે. હું હવે જો આપણે ધોરિયો કરવાનો છે, કઠણ થઈ ગયું છે થોડું. પાવડો એક આપણે અહીંયા છે, બીજા લેવા ગયા છે. ના ના, એમ તો પોસું છે, બહુ કઠણ તો નથી થઈ જાય, પોસું છે. આપણે ધોઈ ગયો તો મોટો હેવી કર્યો તો એક પાળે કરવાની હોય. જો અહીં એક પાળે કરવાની, હેલ્પા કાંઈ પાળો આવી જાય એટલે નહીં કરવાની. હું પછી આ મોં હંધાડી દેવાના ને હવે જો આપણે થોડોક એટલે લગન થઈ જાય ને એટલે લગન બે ત્રણ નાકાનો થઈ જાય ને પછી આપણે મોટર ચાલુ કરી દઈશું, પાણી વાળવા જ મળશું. પછી જેમ પીતું એમ થઈ ગયો કટના છે તોય હાલે. હું મારા બાન હંધાય સેવી એટલે એકાદી પાણી વાળશે ને બીજા ધોરિયા કરશે તોય હાલશે. હું ચાલો આપણે એક પાવડો છે ને મારા બાપુની પાવડા લેવા ગયા છે ને આપણે ધોરિયો કરવા મળવી. જો આપણે ધોરિયો હોય જાય તો કર્યો નતો, કરો નતો કાંત કે આમાં તો કઠણ છે એટલે મારા બાપુની ટ્રેક્ટર લેવા ગયા છે ઓલી વાડીએ વાડીએ ટ્રેક્ટર લેવા ગયા છે. એટલે ઓળખર આપણે દાંતો માર્યો એમ એક દાંતો મારી દઈશું ને એટલે એમ તો ક્યાંક ક્યાંક કઠણ આવે, બાકી એમ તો ટીપને જેવું બેજું વરસાદ આવ્યો એટલે તો આ તે એટલે દાંતો હાંક નાખે ને એટલે પાછો આપણે ઓળખીને તમને વ્લોગમાં દેખાડતી એમ જોયો ખબર હશે તમને. આપણે પહેલી વખત કર્યો ત્યારે જેમ આપ્યું એમ એક બે વાર હાંક નાખે ને એટલે પોતો થઈ જાય. હાલો ઘડીક આપણે બેસી હમણાં પછી ટ્રેક્ટર હાંકવા મળે ને પછી આપણે ધોરિયો કરવા મળશું. ફાઇનલી મિત્રો, જો આપણે ધોરિયામાં દાંતી મારી દીધી છે બે ખેલ, જો પછી એક માર્યું ને કેમ કે આજ પાય કઠણ થઈ ગયું એટલે દાંતી મારી દીધી. તો બે ખેલ લાગી નાખ્યું એટલે હવે તો ડાયરેક્ટ આપણે પાળી ચડાવીને રહેશે ને હાલ અહીંયા પાળી ચડાવી દેવાની ને હિન્દી કોઈ પાંચ તો ઘણો થઈ ગયો એટલે હું ચાલો હવે હવે તો આપણે હકાઈ ગયું ને હવે આપણે ધોરિયો કરવા મળવી ને પછી મોટર ચાલુ કરી દેવી થોડાક બે ત્રણ નાકા ઓલા કરીને એટલે પીતું થઈ જાય. હું લાઇટ તો આવી જ ગઈ છે એટલે આપણે ધોરિયા વાટા હતું ને દંડા ફીટ કર્યા હતા એટલે નકર તો કેની ચાલુ થઈ ગયું હતું. ચાલો આપણે બે એક બે નાકા ઓલા કરીને મોટર ચાલુ જ કરી દેવી. ફાઇનલી મિત્રો, જો આપણે થોડોક ધોરિયો કરી નાખ્યો છે ને મોટરે જો ચાલુ કરી દીધી છે. જો આપણે પેલા ક્યારે મૂકી દીધો મસ્ત જો, એટલે પેલા કેરો તો આ કહેવાય પણ એમાં જે હરખું ન હોય ને એને છેલ્લે રાખ્યો એટલે કેમ કે દંડો ના માંડ્યો છે તો કોથળ એવું માંડી દીધું છે કેવું મસ્ત. પણ જો બીજા કેરા મેં દીધો પેલો કહેવાય, પેલો પાયું છે એટલે જો ઘણા પહોંચી ગયું છે. મારા ભૂ અઠાણું વહી ગયા છે મોકા બાંધવા, કેમ કે છ હાથ ઓલા કરીને પાળો એક બાંધ્યો ને એટલે એમાં પાણી ભર્યું રહે છ હાથ ઓલાનું. હું અને હું મારા બાબા ધોરિયો કરવી છે એવી ઘણો કરી નાખ્યો. જાવ તો થોડો કર્યો ને આપણે ચાલુ કરી દીધું છે. ચાલો આપણે ધોરિયો કરવા મળે, આપણને ફોન આવશે ત્યારે આપણે નાખવું વાળ લેવાનું. ફાઇનલી મિત્રો, જો આપણે પાણી વાળતા હતા ને થોડીક ભૂખ લાગી ગઈ, મેં કીધું હવે થોડોક નાસ્તો લઈ આવી, એટલે નાસ્તો કે આખું લેવા નહીં જવાનું. જો આપણે આ નાસ્તો છે આપણે શીપડાથી મેં ગૌઢા થઈ ગયા. જો આ મોટું જબરું પડ્યું, કેમ કે આમાં કોઈ ગોતવા ન આવે એટલે પીડ્યા હોય, પછી ઉલપા તો બધા ખાતા હોય એટલે ન હોય. એમાં કૂણા હોય તો હમણાં ગોત લેવા પડે. કૂણા છે જો કેવું મસ્ત છે. હજી આપણે આલપા એક વેલો છે, આમાં છે ને ઓલપા છે, આમાં છે કૂણા. જો મોટું જબરું બે છે મોટા જો કૂણા. જો આપણે તો આવા ખાવાનું હોય કૂણા મજા આવે, જેમ કૂણા વધુ મજા આવે. નીચે આમાં છે ત્યાં ડાવળા આ પાકલ છે, પાકી નહીં ગયું ને પાક્યું એટલી છે આપણે થોડુંક પછી આપણે પાણી વાળું ને વ્યાજ એવી શીપડા ને એવું લઈને મીઠું ને મરચું ને એવું છે તો હમણાં તમને દેખાડું. જો અહીંયા મોટું જબરું છે, બે બે જડ્યા છે આપણા કૂણા. ચાલો બે ત્રણ એમથી ગોટ લેવા એટલે આપણે થઈ જાય. હું થોડાક ખાવી ખાતો મજા આવી જાય છે. એટલે નાસ્તો કે આપણે ગામમાં આણ્યો નથી ભાગ ને એવું ન કરતો આપણે આણવી ઓલપાઈ વાળા છે એમાંથી આપણે ગોતી આવીને અહીંયા છે. ચાલો આપણે પહેલાં ચીપડાની હું જોયું નિરાંતે ગોતી લેવી મસ્ત કૂણા કૂણા. ફાઇનલી મિત્રો, જો આપણે દંડા પાથરીને મોટર ચાલુ કરી દીધી છે. જો આપણે હવે બે મોટરનું ચાલુ મૂક્યું હતું, કેરો હટ નથી ભરાતો, એક જ ભરાણું એટલે મેં બે મોટરનું મૂકવી. એના નાથ પડ્યા હતા લીમડા ત્યાં પાથરીની કુવે છે ને ચાલુ કરી દીધું. પાણી કેટલું આવે બે મોટરનું ભેગું થાય એટલે ધોર્યું આપણે મજબૂત હશે.
હવે ઘાયે ઘા જાય છે. તગારું જો આપણે ભરેલું છે, કેમ કે નાખું વાળું પછી નાખવું પડે. આ હું ઓછી થઈ ગયું ને ધૂળ એટલે હવે રેળાઈ જાય, એટલે તગારું ભરેલું છે એટલે કંઈ વાંધો ન આવે. ધોરિયો આપણે રેડી છે તો હાથો જાય છે. જો આપણે એટલો કપા પી ગયો છે, તો કેટલા ક્યારે પી ગયા ને ધોરિયો આપણે થઈ ગયો છે. ખાલી મોં કાંધણ બાકી, ધોરિયો ઠેઠ લગન થઈ ગયો છે. હવે મોં કાંધણ બાકી છે અને આપણે પાણી વાળવી છે. રાપુની ગયા છે વાડીએ ચા પીવાને બનાવીને હમણાં પીને પાછા વી આવે છે. પછી થોડોક આપણે ધોરિયો કરી નાખવી. એટલે ધોરિયો થઈ ગયો છે, ખાલી મોં કાંધાડવાના છે ને મારા પૂની ચા પીવી જાય ને આપણે કહીએ તું ઘડીક પાણી વાળ, એટલે આપણે ઘડીક પાણી વાળ. તો આમાં તો ઘડીક જે વાળ્યો હશે તો ક્યાંય પહોંચી ગયું. બે મોટરનું આવશે એટલે તો સારું એલું થાય, નકર તો એ ક્યારે કેટલા ક્યારે પી ન રહ્યા હોય. હું બે મોટરનું છે એટલે કાંઈ ઘા પી જાય છે. હું ધોરિયો તો આપણે મસ્ત કરી નાખ્યું. હવે શું કહેવાનું તું ભૂલાઈ જાય, મગજમાં બહુ આવતું નથી. બપોરે જો આપણે ધોરિયું એવું કમ્પ્લીટ થઈ જાય છે ને બપોરે આપણે વાડીએ વ્યૂ જવાનું છે, એટલે ભાત કાંઈ એનું નથી. આપણે સવારમાં હાટ વ્યાવ્યા હતા અને ધોરિયું ને હું બાકી હતું ને કાંઈ આઠું નહોતું, એટલે સવારમાં વ્યાવ્યા હતા, ભાત લઈને નતા આવ્યા. અને હવે તો હમણાં હું મારા બા બે વ્યાજ આવીશું ને મારા આપું પાણી વાળશે ને પછી મારા બા વાડી રહેશે બપોર પછી ને આપણે ભાત લઈને વી આવીશું. હું મારા બે પાણી વાળશું, મારા આપું હેઠે મોં કાંધા છે. પછી કદાચ બે મોટનું બે મોટનું આવે છે, પછી અલગ અલગ મૂકવાનું થાય. આમ પાણી ઠેઠ પાણી આવે એટલે આમ સહેલા ઓલ પાસે ચડતું નથી, એટલે આ મોટું આ મૂકવાનું થાય છે. હું એવું છે હતું. ચાલો અત્યારે આપણે ઘડે પાણી વાળવીને મોં ખાંધાડી દઈએ, પછી આપણે વાડીએ વ્યાજ આવીને પછી રંધાઈ બપોરો કરીને આપણે મારા ફોટો ભાત લેતા આવીશું. ફાઇનલી મિત્રો વાગી ગયા છે સાડા અગિયાર ને જો આપણે નાકા વાળતા ને પાણી વાળતા નથી આપણે વીએવા સીવી. હવે કેમ કે વાડી વીધો મારા આપું પાણી વાળે છે. મોકા જો આપણે હવે લગભગ થોડાક દહ પાટલા ચડાવવાના રહેતા સાડા અગિયાર વાગ્યા મેં તો હવે વાડીએ વ્યાજ આવીને બપોરો કરીને મારા ફોટો ભાત લેતા આવી હું. તો હાલો આપણે વ્યાજ આવી વાડીએ. ફાઇનલી મિત્રો જો આપણે વાડીએ પહોંચી ગયા છે ને જો આપણે ઢોર બાજુ વ્યાવા છે. ઢોરને મેં કે પાય લઉં નીણ તો મારા બા પછી નાખી દેશે, ખાલી પાય લઉં અત્યારે હું તો તડકો બહુ છે, તો ગરમી એટલી થાય છે, પવન તરીકે હું એમાં જો આપણા ત્રણ દિવસ તો કોમેડી વીડિયો નથી બનાવ્યા, કેમ કે ટાઈમ તો હતો પણ હું એક દી ગામ વયો ગયો હતો, પીપળે વયો ગયો હતો અને અને ગોપાલને જો મજા આવી નથી, ગોપાલને તાવ આવી ગયો તો વચમાં પછી તાવ આવી ગયો તેથી દવા લેવા તેથી ઉતરી ગયો, પછી ભણવા ગયો બીજી દી તેનાથી રજા લઈને વી આવ્યો, તાવ આવી ગયો. અત્યારે હમણાં ભણવા ગયો તો અત્યારે વી આવ્યો, આજે શનિવાર છે ને એટલે પણ અત્યારે તાવ જેવું થઈ ગયું છે. હવે અત્યારે ખાઈને સુઈ જાય છે તાવ. હમણાં ઊભો ને બરાબર હું ખંભાળે જાપે પહોંચ્યો ને એ ગામમાં સાયકલ પહોંચ્યો, એમાં સાયકલ લઈને ભણવા ગયો એટલે તો તાવ વધુ આવી ગયો. હું હવે પાછો આજ તો કાલ તો આ પાછો દવાખાના છે એટલે કોમેડી વીડિયો તડકા એવા પડે ને મિત્રો, આમ પબ્લિક માંદું બહુ પડે. હું ગોપાલ કેતો નિહાળે કે ઘણા એને રજા લઈને વ્યાજ તાવ આવી જતો હતો ને એવું હતું. થોડાક દી ઝાકળ ને એવું આવ્યું ને એટલે બધાને તાવ ને એવું શરદી ને એવું થઈ ગયું. શરદી તો આપણને ગઈ, શરદી તો બધાને થઈ જ જાય. ચાલો હમણાં રંધાઈ જાય. કોમેડી વીડિયો ત્રણ દિવસ બનાવ્યા, પછી પાછા એવું મજા આવે પછી બનાવીશું, વાંધો નહીં. બે ત્રણ દિવસ મજા આવી જાય ને પછી બનાવીશું આપણે એકલા, કેમ કે બને નહીં. હું તો ત્યાં નવરો છું, રંધા કાને તો કાંઈ કામ નથી, બની જાય એકાદી કોમેડી વીડિયો પણ એને મજા નથી એટલે હું ચાલો હમણાં આપણે રંધા જાય પછી બપોરો કરીને ભાત લઈને વ્યાજ આવી. ફાઇનલી મિત્રો જો આપણે બપોરો કરવા બેસી ગયા છે. બપોરામાં જો વાલનું શાક છે ને ટાટી સાઈઝ છે, હાથનું છે લીંબુનું, જો રોટલા પંખા હેઠે બેસી ગયા છે, હું ગરમી નો થાય એટલે. ચાલો આપણે બપોરો કરી લેવી. જો આપણે બપોરો કરી લીધો ને જો આપણે ગાડીએ ભાત ટીંગાડી દીધું હે. જો અમે ગરવું મૂકી દીધું ઠેલામાં ને સાસ ને શાક ને બહુ ટીંગાડી દીધી. ચાલો આપણે હવે યાદ આવી ભાગ્યામાં. ફાઇનલી મિત્રો જો આપણે ભાગ્યામાં પહોંચી ગયા છે ને જો આપણે પાણીવાળા વ્યાવા છે. જો આપણે એટલો કપા પી ગયો, પહોંચી ગયું, જો એટલો પી ગયો ને હવે એટલે અડધો પી ગયો છે ને અડધો બાકી છે. હા સાયકલ લગભગ તો પી જાય છે. બે મોટું ચાલુ મૂકી છે અત્યારે એક બંધ કરી દીધી. હું લેવા બંધ કરી તમને તો હેલ પાછી ભરાવો બહુ થતો હતો એટલે તો પાણી હા ઓછું ઓછું આવે છે. તમને હતું છે ધોરિયા હમાતું ઓઇલ પર હાલો તમને દેખાડું. ફૂલ ભરાવો થઈ ગયો હવે આપણે દંડા માંડી દીધા છે દંડા તે એટલે હવે એ નાખી ઓલું મોટરનું વાડી આવે પાણી એ આપણે હેઠ અહીંયા કાઢશું. મારા બપોરો કરવા ગયા છે. આપણે બે દંડા આણ્યા ને હવે એક દંડો આણે એટલે લીમડાનું ઓઇલ પર વયું જાય. હું ભરાવો તમને દેખાડું. હા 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 ઓયલું થઈ ગયું હતું, ખાલી જરીક અટકી થયું હતું, જરીક ખાલી ઓલું થાય ને કાં ફૂટે જાય એમ હતું ને એટલે ઘડીક બંધ કરી દીધી. મારા બપોરો કરે વી ગયા છે. આમાં અહીંથી જેવી જેવી એટલું વી ગયું છે. કટોકટી અત્યારે કટોકટીમાં છે બહુ ભરાવો થાય છે એટલે હું ધોર્યો ઘણો ઊંડો છે. પછી ઓળખેર પાવાનું થાય ત્યારે પાછી આપણે કેમ કે ધૂળ થઈ ગઈ હોય ને ત્યારે સડાઈ દેવી ને એટલે ત્યાર પાછું હાલે. હું આપણે વારી ખાલી અહીંયા દંડા માંડવા પડે કપ પાવી ત્યારે એટલે હું હમણાં મારા આપો આવે પછી આપણે પાછી બે મોટર ચાલુ કરી દેવી. બેનું પાણી લગભગ તો અહીંયા કાઢવાનું થાય છે. તો અહીંયા જે કાંઈ દંડો આવે એટલે એટલે ક્યાંક પહોંચી જાય અહીંયા. અને ઓલી ડાયરેક્ટ કાંઈ એમાં થાય હા તો મૂકી દેવાનું, ડાયરેક્ટ હેલ્પા લઈ લેવાનું એટલે બહુ કાંઈ જાજી માથા કૂટે નથી, ડાયરેક્ટ ચાલુ જ કરવાની છે. ક્યારે હવે તો હવે માપે હાલે શું. આમાં તો આપણે જોવા જવું પડે. ઓલામાં તો આપણે નથી જોવા જતા, કેમ કે એમાં થોડુંક ખુલ્લું હતું, આમાં જો હાવ દૂર થઈ ગયું, દેખાતું નથી એટલે જોઈ આવી હું. ચાલો આપણે હવે પાણી વાળવા મળવી ને પછી મળવી ઘડીક રહીને. ફાઇનલી મિત્રો જો આપણે પાછી બે મોટર ચાલુ કરી દીધી છે ને જો આપણે એક તો એક આપણે દંડાનું અહીં કાઢી નાખ્યું ને બીજું આપણે દંડા લાંબા કરી નાખ્યા. મસ્ત જાય છે. લીમડું ઓલું મેચ્યું છે ને કાંઈ ધોવાય નહીં હું. હવે પછી આપણે એક કેરો છે ને પછી આપણે આ કેરા પછી આપણે આમ ચડાવવાનું. હમ લીમડાની સાયા વાળવી છે, તડકો નથી ને તડકો છે પણ અત્યારે આપણે લીમડાની સાયા સેવી ઘડે પણ લગ્ન કાં હજી થોડા ક્યારે વાળવી, કા લીમડાની સાયા બેસ્યું એટલે ટાઢો પડે જાય, પછી વાંધો નહીં. હું ચાલો ઘડે કે આપણે પાણી વાળવા જ મળવી. ફાઇનલી મિત્રો વાગી જશે સાડા ત્રણ ને જો આપણે એટલો કપા પીવાનો બાકી રહ્યો છે. જો આપણે વાઇટ કોઈ આવી ગયા એટલે જે આમ ટૂંકું ટૂંકું છે ને આપણે થોડી ભૂખ લાગી ને નાસ્તો કરો બે ગયા છે. નાસ્તામાં જોઈએ આવું ભૂંગળા છે અને એક ટેવન્ટી બિસ્કીટનો બાંધો છે, બે મોટરનું આવે ફૂલ ફૂલ મૂકી દીધું છે. જાય ગાયજી સારો વાદળા જેવું થવા મળશે. ફાઇનલી મિત્રો જો આપણે નાસ્તો કરી લીધો છે ને જો નાસ્તો કરીને આપણે ઊભા થયા ને કા લાઇટ વહી ગઈ હતી. તો હવે તો કાંઈ કેટલા એટલા પાટલા રહી ગયા, એટલે આઠ પાટલા છે આપણે ગણ્યા તો એક મૂકીને એક, એટલે આઠ પાટલા રહી ગયા. લાઇટ વહી ગઈ, હવે આવે એમ નથી, કેમ કે લગભગ લાઇટ પાંચ વાગે આવી ગઈ છે વહેલી, આપણને ખબર નથી. હું નકર પાંચ વાગે આવી એટલે લગભગ બે અઢી વાગે હોય તો ઝટકા માર્યા હોય એટલે રહે હોય હું, અને આઠ વાગે આવી હોય તો પાંચ વાગે રહે. પાંચ વાગે લગ્ન રહ્યો તો પી આઠ પાટલા હતા અને બે મોટરનું ચાલુ હતું, એટલે એ ત્રણ ચાર વાગે આવ્યા નાસ્તો કર્યા ત્યારે આપણે ત્રણની શાળા થઈ હતી. હું તે હાલો આપણે વ્યાજી વાડીએ હવે કાલ પાઈ દઈશું. ફાઇનલી મિત્રો જો આપણે વાડીએ પહોંચી ગયા છે ને જો આપણે કપડાં બદલાઈ લીધા છે ને હવે કોમેડી વિડીયો બનાવવા આવ્યા છે. જિજ્ઞેશ છે ને ગોપાલે છે. હું જિજ્ઞેશ કરશો? આંટો મારશે એમને ક્યાંક ક્યાંક ખડવાઈ લેશે અને વરસાદ જો સીડ્યો. ગોપાલ બહુ ઝાઝુ નહીં બોલે, મજા નથી ને તોય આપણે કોમેડી વિડીયો બનાવવાનો છે. હું હું જિજ્ઞેશ
ખબર છે, વરસાદની વાટે સૌ પાવી
વરસાદની વાટે એમને ઠોચી દેવાની એમાં જ ખબર પાઈ દીધો ખંભાળા.
લાઈટ નથી.
એવું હે, લાઈટ નથી. હું ગોપાલને મજા નથી તો સાયકલ ઘુમાડે છે એમ હેલ્પ. હું વાંચીને આવ્યો હતો, વરસાદ જો આયલો એવું લાગે છે. અમારે કોમેડી વિડીયો બનાવતો ને એટલે હેલ્પ હાલ્યા આવ્યા. ગરમી એટલે વગર કામ કરે પેલી જાય હું એટલે હે ગરમી પેલી ગયો હે
હા, અરે બહુ જ. મારે તો ફોર વ્હીલ માં બેઠો એસી ચાલુ કરવી પડી, એસી ચાલુ કરવી પડી, બોલ રેવાતું નતું.
હાલે તો એક ગયો હોય છે ગામ ગયો તો એવું હતું એમને.
હા, ગામ ગયો બાર ગામ. હમ
તમને તો ખબર આપણા ગામમાં ફોર વ્હીલર માવા લેવા જાય કા, ગામમાં ફોર વ્હીલર માવા જાય તો મલોક જોયો છે ખબર છે.
હા,
આ વરસાદ લાગે દોરી મીકેલા છે સાટા ઝૂમ ઝૂમ મને બહુ નથી થતું એટલે એ સાટા છે.
ઝૂમ કર, ઝૂમ જ છે.
હું ચાલો હું ગોપાલે કોમેડી વિડીયો બનાવી નાખવી.
હમ.
ફાઇનલી મિત્રો જો આપણે મસ્ત કોમેડી વિડીયો બનાવી નાખ્યો છે અને ગોપાલો સાયકલ દોરીને હાલતો થઈ ગયો છે. અને વરસાદનું આમ જો એક નંબર લોકેશન આવતું હતું એટલે એક સાઈડ રિઝલ્ટ આવે ને એક સાઈડ ન આવે એવું હતું હતું. તો એક કોમેડી વિડીયો બનાવી નાખ્યો. ગોપાલને બહુ મજા નહીં ગળામાં દુખતું હતું, બોલાતું નહોતું, હળવું હળવું બોલતો તો એક કોમેડી વિડીયો કાંઈ કાંઈ બનાવી નાખ્યો હું. ચાલો આપણે ઘડીક ધાવામાં બેહવા જઈએ ને કોમેડી વિડીયો એડિટ કર્યું ને અપલોડ કરી દેવી. લગભગ તો સાડા પાંચ ઉપર થઈ ગયું છે. હું પોપૈયું પાચ્યું છું, પોપૈયું પાચ્યું છે.
મારા બેને એ આવ્યા છે, ગુવાર વેસવા આવ્યા હતા. ગુવારનો ભાવ છે એ કે મારે તોડી દઉં એમ કે છે. મસ્ત અત્યારે પાજી ગયેલું છે. ગુવાર વેસવા સવારે તો એને ગુવાર વેણો નતો ને ભાવ સારા હતા એટલે વે ગયા હતા, ન કરતો એ હવે. ચાલો આ નાકામાં ચડવી ગઈ હતું ના પેલા વ્લોગમાં તમને દેખાડ્યું હતું. હા, ટાંકા અડધો ભીરો છે, થોડોક જ ભીરો છે ખાલી. પોપૈયા જોવો તમે, ઠંડા ઉતરી જાય. તે હાલો ઘડીક આપણે હવે ધાવા માથે બેહવા જવી. ફાઇનલી મિત્રો વાગી જશે સાડા સો અને જો આપણે ગોપાલની વાડે ધાવામાં બેઠા હતા નાખીને ઘડીક આપણે હવે વ્યવસ્થિત આપણે ધાવા માથે બેહવા. વરસાદ જો સીડો એ આવ તો ખાલી સીડેલો છે. ગોપાલ જો ઘડીક ધાવા માથે બેઠો હતો, પછી જેઠો વહી ગયો તો મજા નથી, એટલે પવન ઠંડો ઠંડો આવતો હતો ને ટાઈટ હતી એટલે જેઠો વહી ગયો. તો જો આપણો કપા અહીંથી આવો દેખાય છે, બગડી ગયેલો. તો જો આ ગુંડો અહીંયા છે, એ કિલ્પા ફરતું છે ને બાકી મોટો દેખાય એટલે કુવળનું હતું એ જો અહીંયા રહ્યું. એવું છે હતું. હું ગોપાલ તો હવે તો ધાવામાં બે નહીં થતો, કેમ કે નવરો નો બે દિવસ ત્રણ દિવસ મજા નથી, એટલે હું બે ત્રણ દી પહેલા બકાલ હતો એટલે ઘણા દિવસ ગોપાલ ધાવામાં આવ્યો નહીં બે. હું આપણે એકલા ઘડીક બેઠા છીએ. કોમેડી વિડીયો જો આપણે અપલોડ કરી દીધો બનાવીને, એટલે પછી કે વ્લોગ ચાલુ નથી કર્યું, મેં કહું વાડીએ જઈને કરીશું. ચાલો ઘડીક આપણે ધાવા માથે બેસીશું. ફાઇનલી મિત્રો જો આપણે ધાવા માથે બેઠા હતા ને આપણે જિજ્ઞેશ હાથ કર્યો પાણી વાળાના વ્યવા સેવી. કેમ ઓયલ ડુંગળી સાઈડ છો તો
આ ઓઇલ નથી, આ ઓલું યુમિક છે કાળું.
એવું છે, પાણી કાઢું મને ભાઈ થતું ના ભાઈ, એવું થોડું ખોટ ખોટ હું દેખો જિજ્ઞેશ હારે હું આજ કરું ઘડી.
તે તને શું થયું? તને એમ થયું તે મસ્તી કરતો હતો.
જો પણ આ પાવડર પીડ્યો હેલ્પ જો પાય છે ડુંગળીમાં દી જો હાથમાં જ આવી ગયો.
વરસાદ આવ્યો નહીં, હું વાટે હતો
જો જો થોડો ખાલી આમ દેખાય છે. વરસાદ ન આવ્યો ઢક ને ઢક છે, વરસાદ આવ્યો નહીં. જિજ્ઞેશ કેમ વરસાદની વાટે હતો, વાટે ન રહેવાનું, મોટર ચાલુ કરી દેવાનું હોય.
તો પણ આ ઓઇલ કેમ પાય? એમાં વરસાદ આવ્યો તો આ ઓઇલ કેમ પાય?
હા તય પછી ઓયલ હું ઉપરથી છાંટે દી એ આપણે રીતે જ પાવું પડે. એ તો બીજે ગણ કરે માંડી એમાં જીગા હાલે હો. બાકી તો આપણે ડુંગળી એવું પાઈ દેવાનું હોય. ડુંગળી તો મસ્ત છે,
લાઈટ છે મહેશ?
લાઇટ છે તો પાણી આવતું હોય. તું એમ છો
અરે પરવા તૂટી ગયો હોય તો ન ખબર પડે.
એવું છે તો હાલો ઘડીક આપણે જિજ્ઞેશ પાસે બેસી ધાવામાં બેઠો હતો. જિજ્ઞેશ કે ઘડીક આવી બે, અમે વાંધો નહીં જાવી ઘડીક. ફાઇનલી મિત્રો વાગી જશે હાથ ને જો થોડું થોડું અંધારું થઈ ગયું છે ને જો આપણે જિજ્ઞેશ પાણી વાળતો ના બેઠા હતા ને હવે મેં કીધું વાડી કરો આ વ્યાજ આવી હું. જો આપણે કપા ધંધો આપણે લાગટ પાઈ દીધો સાંજે અને એક બે ક્યારે રહી ગયા હતા એટલે પછી મોડા પછી સવારે પાઈ દીધા હું. પછી આપણે ભાગ્યામાં વેં ગયા હતા, પાણી વાળતા હતા. હાલો વ્લોગ આપણે પૂરો કરવી. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે ફરીથી એક નવા વ્લોગમાં.